નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ Ahmedabad Military and Rifle Training Association ખાતે ચોત્રીસમી જીવી માવલંકર શૂટિંગ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કર્યું. એકત્રીસમી ઓક્ટોબરથી તેરમી નવેમ્બર સુધી યોજાનારી આ રાષ્ટ્રીય સ્તરીય સ્પર્ધામાં દેશભરના ચાર હજાર છસોથી વધુ શૂટરો ભાગ લેવાના છે, જેમાં જમ્મુ કાશ્મીરથી લઈને આંદામાન નિકોબાર સુધી અને ગુજરાતથી લઈ મણિપુર સુધીના ખેલાડીઓનો સમાવેશ થાય છે. આ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કરતા પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સૌ પ્રથમ દેશભરમાંથી પધારેલા તમામ સ્પર્ધકોનું સ્વાગત કરી આવકાર્યા હતા અને અભિનંદન આપ્યા હતા. શ્રી હર્ષ સંઘવીએ Ahmedabad Military and Rifle Training એસોસિએશનની પ્રશંસા કરતા કહ્યું હતું કે સમગ્ર વર્ષ દરમિયાન અહીંયા ખેલાડીઓને યોગ્ય ટ્રેનિંગ અપાય છે. શૂટિંગના ખેલાડીઓને તૈયાર કરવામાં આ એસોસિએશનનું મહત્વનું યોગદાન આપે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે ગુજરાત ખેલકૂદ ક્ષેત્રે દેશભરના ખેલાડીઓના સપના સાકાર કરવા સજ્જ થઈ રહ્યું છે. કેન્દ્ર સરકારના સહયોગથી ગુજરાતમાં સ્પોર્ટ્સ ક્ષેત્રે અનેક સુવિધાઓનું નિર્માણ થયું છે. નાયબ મુખ્યમંત્રીશ્રીએ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં ફક્ત અઠ્યાવીસ મહિનામાં જ વર્લ્ડ ક્લાસ લેવલનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું છે. શ્રી હર્ષ સંઘવીએ વધુ ઉમેરતા કહ્યું કે અમદાવાદના આંગણે આયોજિત સ્પર્ધામાં દેશભરમાંથી ચાર હજાર છસોથી વધુ શૂટરો ભાગ લઈ રહ્યા છે, તે આપણા માટે ગૌરવપૂર્ણ બાબત છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં દસ મીટર, પચીસ મીટર અને પચાસ મીટર પિસ્ટલ ઇવેન્ટ્સનો સમાવેશ કરાયો છે, જે ઓલિમ્પિક રમતોમાંની એક છે.
ચોત્રીસમી ગુજરાત જીવી માવલંકર કોમ્પિટિશન છે. જીવી માવલંકર કોમ્પિટિશન ચોત્રીસ વર્ષથી થઈ રહી છે. એમાં દસમી વાર આપણે અ, યજમાન તરીકે આ એને યોજી રહ્યા છે. આખા હિન્દુસ્તાનમાંથી છેતાળીસો પાર્ટિસિપેન્ટ છે, ફોર્ટી સિક્સ હંડ્રેડ. આ કોમ્પિટિશન આજથી લઈને તેર તારીખ સુધી ચાલશે. આ પ્રી નેશનલ કોમ્પિટિશન કહેવાય. નેશનલમાં પાર્ટિસિપેન્ટ થવા માટે આ કોમ્પિટિશનમાં ક્વોલિફાય થવું જરૂરી હોય, એટલે આ કોમ્પિટિશન કહેવાય. એટલે એક સર્ટન બેઝવાળા શૂટરો અહીંયા પ્રેક્ટિસ કરવા આવતા હોય અને મેચ રમવા આવતા હોય. આ પિસ્ટલ કોમ્પિટિશન છે. અહીંયા પિસ્ટલ અને રાઇફલ અલગ હોય. આમાં રાઇફલ કોમ્પિટિશન અહીંયા છે નહીં, અહીંયા પિસ્ટલ કોમ્પિટિશન છે. અને અ, અમદાવાદનું આયોજન હંમેશા લોકોએ આખા હિન્દુસ્તાન ખાતે ખૂબ વખાણેલું છે. અહીંયા બહુ સરળ અને વેલ ઓર્ગેનાઇઝ હોય અને બહુ પ્રિસાઇસલી એને બધા લોકો આયોજનમાં સમજે, એટલે એ લોકો અહીંયા અમને આપે કાયમ આયોજન કરવાનું.